આગળ વાત કરીએ તો વાવ તાલુકાના ખીમાણા પાદર ગામે એક સ્કોર્પિયો ગાડી પર હુમલો કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે, જે અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદ અનુસાર હાવીબેન ધનજીભાઈ ગોહિલ સ્કોર્પિયો લઈને ખેતરે જઈ રહ્યા હતા. દરમિયાન એક શખ્સ બોલેરો ગાડી પૂરપાટ ઝડપે લઈને આવી રહ્યો હતો. આરોપીએ ગાડીમાં ધનજી સુજાજી ગોહિલ હોવાનું સમજીને તેમને જાનથી મારી નાખવાના ઈરાદે સ્કોર્પિયોને ટક્કર મારી હતી. ટક્કર માર્યા બાદ આરોપી અને તેની સાથે અન્ય શખ્સો લોખંડની પાઇપ વડે સ્કોર્પિયો ગાડીના કાચ તોડીને મોટું નુકસાન પહોંચાડ્યું હતું. આ મામલે ખીમાણા પાદરના માદેવભાઈ રોડાજી ગોહિલ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. ફરિયાદના પરિવારજનોએ આ ઘટનાની તટસ્થતાથી તપાસ કરવા માટે વાવ થરાદ જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી છે.
જો હું ગાડીમાં હોત તો મને કાલે જાનથી મારી નાખી હોત. ઘણા વખતથી આ લોકો મારી પાછળ પડેલા છે અને ગમે ત્યારે મને શક છે કે આ લોકો મને મારી નાખવાની જરૂર કોશિશ કરશે. સરકારને મારી વિનંતી કે આ બાબતે કડક કાર્યવાહી અને ઝીણવટભરી તપાસ થાય એ હું ઈચ્છું છું. જો આ બાબતમાં તો ઢીલી નીતિ રહેશે તો આ લોકો ફરી ગમે ત્યારે ગમે તેની સામે પણ કરી શકે છે. જો.